સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લૂંટની ઘટના સામે આવી, જેમાં બેરોજગાર થઈ ગયેલા રત્ન કલાકારોએ લૂંટ મચાવી, જો કે પોલીસના હાથેથી બચી ના શક્યા. ઘટના સુરતના વરાછા વિસ્તારની છે. અહીં મિની બજાર સ્થિત શ્રીહરિ બિલ્ડિંગમાં ચોથા માળે આવેલી ડાયમંડ ફેક્ટરીમાં લૂંટની ઘટના ઘટી. CCTVમાં જોઈ શકાય છે કે આ ત્રણેય વ્યક્તિ મોઢે રૂમાલ બાંધીને લૂંટ કરવા આવે છે. બિલ્ડિંગનો દરવાજો બંધ છે અને આ લોકો દરવાજો કૂદીને ઉપરથી ફેક્ટરીમાં પ્રવેશ કરે છે. એક બાદ એક ત્રણેય લોકો અંદર પ્રવેશે છે. ત્યારબાદ આ લોકો ખૂબ જ આરામથી ઉપરના માળે જાય છે. લૂંટ કરવા આવેલા આ ત્રણેય લોકોમાં કોઈ પણ પ્રકારનો ડર નથી, તે આ CCTV પરથી સ્પષ્ટ દેખાય છે. લૂંટ કરવા આવેલા આ ત્રણેય આરોપીઓની ઉંમર વીસથી પચીસ વર્ષની હોવાનું કહેવાય છે. આ ત્રણેય શખ્સોએ નાઇટ શિફ્ટમાં કર્મચારીને છરી બતાવી એકસો વીસ કેરેટના હીરા અને બે મોબાઈલ સહિતની લૂંટ ચલાવી હતી. જો કે CCTVના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ આરોપીને પકડી પાડ્યા હતા અને પૂછપરછ કરીને લૂંટાયેલા હીરા તથા મોબાઈલને કબજે કર્યા હતા.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓ હીરાનું નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સુમારે વીસથી પચીસ વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને એકસો વીસ કેરેટ એટલે કે એંસી હજાર રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન વન સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે.
સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. વરાછા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. એંસી હજારના એકસો વીસ કેરેટ વજનના હીરા તેમજ બંને મોબાઈલ મળી કુલ નેવું હજારની મત્તાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે. બંને ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
સાહેબ, આજે આ આરોપીઓ છે શું કામ ધંધો કરી રહ્યા હતા?
જુવેનાઇલ જે ડિટેન કરવામાં આવ્યો છે તે આ કારખાનામાં પોતે કામ કરતા હતા અને અન્ય આરોપીઓ પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે.
સાહેબ, લૂંટ કરવાનું કારણ શું?
પૈસાની જરૂરત હોવાના કારણે અને અન્ય એક તારીખે આ રીતે લૂંટ કરવા બાબતે કાવતરું રચી અને ઘટનાને અંજામ આપેલો છે.
તપાસમાં આ ત્રણેય આરોપીઓ રત્ન કલાકાર હોવાનું સામે આવ્યું છે અને બેકાર હોવાથી આ લૂંટ કરી હોવાનું સામે આવી રહ્યું છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.